શહેરના એરપોર્ટ રોડ નજીક આવેલ આવાસ યોજનાના મકાનમાં પાર્કિંગમાં બેઠેલા બે ઈસમોને એક યુવાને કહેલું કે તું મારી સામું કાતર કેમ મારે છે તેમ કહી ઉશ્કેરાઈ જઈને બે શખ્સોએ એક યુવાન ઉપર છરી વડે હુમલો કરતા બંને ઈસમોને ગણતરીની કલાકોમાં જ પોલીસે ઝડપી લીધા. BHAVNAGAR શહેરના એરપોર્ટ રોડ માનસ શાંતિ પાર્કની સામે આવેલ આવાસ યોજનામાં રહેતા હર્ષલભાઈ રાજુભાઈ ખાંભલિયા પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન પાર્કિંગમાં બે વ્યક્તિઓ જેવો રાહુલ ઉર્ફે રોબર્ટ અને ગૌતમ ઉર્ફે ગલ્લાએ હર્ષલભાઈને બોલાવી તું મારી સામું કેમ કાતર મારે છે તેમ કહી ગાળો આપી ઉશ્કેરાઈ જઈને છરી વડે હુમલો કરતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા પોલીસે રાહુલ ઉર્ફે રોબર્ટ અને ગૌતમ ઉર્ફે ગલ્લાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ટોળું ભેગું થયું. વસંતભાઈ સામે ગાડીઓ પડી છે ને, પછી કેટલીક બીજી વિંગમાંથી આવ્યા તલવાર લઈને કે ભાગતું. અહીંયા અમે અહીંયા ગાડી ઊભી રાખી, અડધા અહીંયા ઊભા હતા ને અડધો એકલો આમથી આવ્યો તલવાર લઈને.
બહાર નીકળી જા.
હા, મારો
હા, હું આવશે?
પરીક્ષિત રાજસિંહ આવશે નામ.